વૈષ્ણવ છે 55માં કલુ હરિદાસ. પહેલાં સાંખી આપી છે તો હું એ સાંખી જ લઉં છું. એ હા વિરક્ત ભાવ વિવેક દેશ સબન મો ડોલે, તન પ્રતપિયુપન ટેક બચન ગુના મુખ બોલે. કરત હબેજી કાજ જેહી ગાઉન મેં જાવે, કર શુભ દિવ્ય સમાજ લીએ નિજ દાસ લેવાવે, લીએ નિજ દાસ લેવાવે. એ હા કલુ હરિદાસી કો કરી યાગત્ય કો ઉન આટે, જીત મંડપ તિત જાત બીરિયા પસુ બાટે, બીરિયા પસુ બાટે. ભાવાર્થ કહેતા કહે છે કે કલુ હરિદાસ જે છે એ જ્ઞાતે સોની વાણિયા વૈષ્ણવ હતા અને શ્રી ગોપેન્દ્રજીના અટંકા સેવક હતા. શ્રી ગોપેન્દ્રજીના સેવક થયા ત્યારે પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. એટલે પ્રભુના જ્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું સેવન અનિન અને અટંકા સેવક, અને જ્યારે નામ નિવેદન પામ્યા ને ત્યારે પ્રભુને પોતાનું સર્વસ્વ જે છે અર્પણ કરી દીધું. એટલે તરત જ નામ નિવેદન જાણે ફલિત થયું અને પોતાનું સર્વસ્વ પ્રભુના ચરણે ધરી દીધું. પોતાને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો એ સમયે, અને તેમણે શ્રી ઠાકોરજીને વિનંતી કરી અને તેથી આપશ્રીએ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેના વિરક્ત ભાવ કાયમ રહે એવી કૃપા કરીને ઉપરણો ઓઢાડ્યો. એટલે કે જ્યારે નામ નિવેદન પામ્યા ત્યારે જ વિરક્ત ભાવ ઉત્પન્ન થયો અને પ્રભુને વિનંતી કરી કે આ વિરક્ત ભાવ હંમેશા મારા હૃદયમાં રહે એવી કૃપા કરો, અને તેથી આપ શ્રી ગોપેન્દ્રજીએ તેમને વિરક્તનો ઉપરણો ઓઢાડ્યો. ત્યાર પછી હરિદાસ વૈષ્ણવોમાં ફરતા અને પોતાની ઈચ્છા આવે એટલી રસોઈ જે ગામમાં જતા ત્યાં રહેતા. એટલે હરિદાસ જે છે એ વૈષ્ણવમાં પછી તો વિરક્ત થયા પછી સર્વસ્વ છોડી દીધું, પ્રભુના કાજ માટે, એમના વૈષ્ણવોના સારા માટે હંમેશા વૈષ્ણવના ઘરે ઘરે ફરતા, ઉપદેશ આપતા અને પોતાની ઈચ્છા આવે એટલે તે સમયે એ ગામમાં જતા અને ત્યાં રહેતા, બાલ બચ્ચાઓને ઉપદેશ આપતા અને જેને ઘરે પણ પ્રસાદ લેવાનું હોય તેના ઘરની બુહારી તેમજ બીજી કાંઈ પણ ટહેલ કરતા. એટલે કેવું ઉત્તમ નિયમ! કોઈ પણ સ્થળે જતા વૈષ્ણવના ઘરે હંમેશા પ્રભુ માટે પોતાનું જીવન અર્પણ કર્યું, સર્વસ્વ અર્પણ તો કર્યું જ, પણ એની સાથે સાથે એમણે શું કહ્યું, બાલ બચ્ચા, એમના વૈષ્ણવના જે બાલ બચ્ચા હોય એને પણ ઉપદેશ આપતા અને તેની સાથે જે ઘરમાં પ્રસાદ લેતા ને ત્યાં આગળ સેવા ટહેલ તો કરતા જ અને સાથે બુહારી પણ કરતા. એક નાનામાં નાની સેવા. આટલા વિરક્ત વૈષ્ણવ, આટલા ભગવદી, પણ સેવામાં સહેજે સંકોચ નહીં.
આના માટે એક દ્રષ્ટાંત અહીંયા લેવા માંગુ છું કે એક માલિક બળદ ઉપર અઢળક સામાન ભરી અને જતો હોય છે. એટલે બળદ જે છે એના ઉપર અઢળક સામાન આ રોજ માલિક ભરે અને બળદ બિચારો એ ડફણા ખાતો ખાતો આગળ ચાલે, ચાલી નથી શકતો, થાકે છે, તો પણ ધીરે ધીરે માલિકની સોટી વાગે એટલે ધીરે ધીરે આગળ એ સામાન ખેંચતો ખેંચતો જાય છે. હવે રસ્તામાં એક ગધેડો બળદને જુએ છે, એટલે જે ગધેડો છે એ બધું જુએ છે અને તેથી બળદને કહે છે કે તું તો રહ્યો બળદનો બળદ જ. એટલે બુદ્ધિ, આપણે એમ કહીએ ને બુદ્ધિ વગરનો, એને મોટા ભાઈ એમ જ કહે તું બળદ છે. એટલે આ ગધેડો જે છે મૂર્ખ એ બળદને પાછો શિખામણ આપે છે, એમ કે તું તો બળદનો બળદ જ રહ્યો. કેમ? જો હું તારી જગ્યાએ હોઉં ને તો આ સામાનને નીચે નાખી દઉં અને બીજી વાર માલિક મારી ઉપર સામાન ભરે જ નહીં. એટલે કે હું તો એક જ વારમાં સામાન બધો નીચે પાડું અને સામાનમાં નુકસાન થવાથી માલિક ક્યારેય બીજી વાર મારા ઉપર એ સામાન મૂકે જ નહીં. એવી રીતે એને એવી સલાહ આપે છે. ત્યારે બળદ જે છે એ બહુ ઉત્તમ જવાબ આપે અને શું કહે છે કે અમે તો રહ્યા ગાયના દીકરા. કોના? અમે તો રહ્યા ગાયના દીકરા. જ્યારે અમારી માં પ્રભુ પાસે સેવા કરનારી છે તો અમે આવું કઈ રીતે કરી શકીએ? જ્યારે અમારી માં શું છે, પ્રભુ સાથે સેવા કરનારી છે ગાય, તો પછી અમે આવું ક્યાંથી કરી શકીએ? મતલબ આપણે કોના દીકરાઓ છીએ? વૈષ્ણવના. આપણે તો વૈષ્ણવ ધર્મ પાળનારા છે, વૈષ્ણવ છીએ આપણે. તો આપણો આચાર વિચાર પણ એવો જ હોવો જોઈએ. ગમે તે કામ હોય, ગમે તે સેવાનું કાજ હોય, મનમાં એવો વિચાર ના આવવો જોઈએ કે આ સેવા હું કઈ રીતે કરું. જો એવો વિચાર આવે, એવો અહંકાર આવે, તો સમજવું કે હજી આપણામાં એ વૈષ્ણવતા ખૂટે છે. અહીંયા જે છે કલુ હરિદાસ એ એવા જ દીનતાવાળા વૈષ્ણવ, પ્રભુની સેવામાં ક્યાંય પણ નાનપ અનુભવતા નહીં. કોઈના પણ ઘરે પ્રસાદ લેતા તો ત્યાં આગળ હંમેશા કોઈ પણ પ્રકારનું કામ હોય, બુહારી જેવું નાની એવી પણ સેવા એ પોતે જાતે કરતા. એમના ઘરમાં ઉપદેશ તો આપતા જ અને સાચા માર્ગના સિદ્ધાંતને પોતાના જીવન દ્વારા બતાવતા પણ ખરા. હવે મંડપમાં જ્યાં પણ જતા તો પોતે પોતાનાથી બનતી જે સેવા હોય એ હંમેશા પોતે કરતા અને મંડપમાં જેટલી પણ પાતળ હોય એ બધાને પોતે જ બીડી વાંટતા. બીડી એટલે બીડા, બીડા પોતે જ વાંટતા. હવે તેના ઉપર પ્રભુ શ્રી ગોપેન્દ્રની પણ એવી જ કૃપા અને તેથી સૂક્ષ્મ પ્રસાદમાંથી પણ અઢળક થતો. એટલે ગમે તેટલી ઓછી બીડી હોય છતાં એ જેટલી પણ વધારે પાતળ હોય એ સર્વેમાં એ બીડી પહોંચતી. ગમે તેટલું જૂથ પધારેલ હોય તો પણ બીડી જેટલી શ્રી ઠાકોરજીને ધરી હોય ને તેટલી ને તેટલી જ વધતી. એટલે પ્રભુને જેટલી બીડી ધરી હોય એ બધા વૈષ્ણવને વાટ્યા પછી પણ એટલી બીડી હંમેશા એ પાત્રમાં વધતી. સર્વેને પહોંચાડ્યા સિવાય પોતે ક્યારેય પણ પ્રસાદ લેતા નહીં. આવી પ્રભુ શ્રી ઠાકોરજીને એમના ઉપર પૂર્ણ કૃપા હતી. પોતે કાંઈ પણ ધાતુનું પાત્ર પાસે રાખતા નહીં, એટલે ધાતુના વાસણ ક્યારેય રાખતા જ નહીં જોડે. અને ખાસા તથા સેવકી માટે તંબુડા રાખતા. એવો શુદ્ધ વિરક્ત ભાવ તેમનામાં હતો.
તેવી એવી ટેક શ્રી ઠાકોરજી જીવન પર્યંત પાળી. એટલે કે જેવા આચાર વિચાર, એવી વૈષ્ણવી વ્યવહાર અને આવી જ ટેક જે પ્રભુએ જીવંત પર્યંત એમની પાળી, એવા કૃપા પાત્ર હતા શ્રી કલુ હરિદાસ. અને એમનો પ્રસંગ પણ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણે ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.